વીડિયો જોતા સર્વે દર્શક મિત્રોને જય સ્વામિનારાયણ. સૌ હરિભક્તોનું અમારી ચેનલમાં સ્વાગત છે. દર્શક મિત્રો, વીડિયો આગળ જોતા પહેલાં વિનંતી છે કે વીડિયો જોવા નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જે અમોને તમારા તરફથી મોટિવેશન મળે છે. વીડિયો છેક સુધી જોવા વિનંતી. મિત્રો, વીડિયો જોઈ કોમેન્ટમાં જય સ્વામિનારાયણ તથા આપના પ્રતિભાવ જરૂરથી જણાવશો. વીડિયો આગળ ને આગળ જોતા રહેજો.
સ્વામિનારાયણ સ્વામિનારાયણ નામની ને શ્રી ઘનશ્યામની, સ્વામિનારાયણ ઓ લગ્ની લાગી મુને સ્વામિનારાયણ નામની.
સ્વામિનારાયણ ભગવાનની જય. જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ઘનશ્યામ મહારાજની જય, ગુણાતીતાનંદ આનંદ સ્વામી ગોપાળાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. આજે અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીનું સ્મૃતિ પર્વ છે. આપણે અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીની સ્મૃતિ કરીએ આપણે.
ધન્ય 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 મારા નાથજી. ધન્ય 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 મારા નાથજી. આજ પ્રગટ પ્રમાણ મહારાજ ગુણાતીતાનંદમાં. આજ પ્રગટ પ્રમાણ મહારાજ ગુણાતીતાનંદમાં. સ્વામી શ્રીજીનું સત્ય સ્વરૂપ છે. સ્વામી શ્રીજીનું સત્ય સ્વરૂપ છે. અંગો અંગમાં રહ્યા છે આજ ગુણાતીતાનંદમાં. અંગો અંગમાં રહ્યા છે આજ ગુણાતીતાનંદમાં. એના શીશમાં શીશ મહારાજનું. એના શીશમાં શીશ મહારાજનું. એના નેત્રમાં રહી જુએ આજ ગુણાતીતાનંદમાં. એના નેત્રમાં રહી જુએ આજ ગુણાતીતાનંદમાં. એના કાનમાં કાન શ્રીજી તણા. એના કાનમાં કાન શ્રીજી તણા. સ્તુતિ સાંભળે છે મુનિરાજ ગુણાતીતાનંદમાં. સ્તુતિ સાંભળે છે મુનિરાજ ગુણાતીતાનંદમાં. એના હૃદયમાં હૃદય હરિતણું. એના હૃદયમાં હૃદય હરિતણું. સ્વામી ભેટે ભેટ્યા મહારાજ ગુણાતીતાનંદમાં. સ્વામી ભેટે ભેટ્યા મહારાજ ગુણાતીતાનંદમાં. એની પૂજામાં પૂજા ભગવાનની. એની પૂજામાં પૂજા ભગવાનની. એના પાવમાં પ્રભુના પાવ ગુણાતીતાનંદમાં. એના પાવમાં પ્રભુના પાવ ગુણાતીતાનંદમાં. મુનિ અખંડાનંદના નાથનો. મુનિ અખંડાનંદના નાથનો. થયો સ્વામીમાં સહજ સમાવ ગુણાતીતાનંદમાં. થયો સ્વામીમાં સહજ સમાવ ગુણાતીતાનંદમાં. ધન્ય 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 મારા નાથજી. ધન્ય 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 મારા નાથજી. આજ પ્રગટ પ્રમાણ મહારાજ ગુણાતીતાનંદમાં. આજ પ્રગટ પ્રમાણ મહારાજ ગુણાતીતાનંદમાં. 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 શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય.